ના કોર્પોરેટરના અવઢવ વચ્ચે આજે સ્થાયી સમિતિની બેઠક ચેરપર્સન પલ્લવીબેન ઠાકરની અધ્યક્ષતામાં શરૂ થઈ હતી. બેઠકના પ્રારંભે જ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર તેજસ પરમારનું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પલ્લવીબેન ઠાકર અને અન્ય પ્રતિનિધિઓએ પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યું હતું. ત્યારબાદ અલગ અલગ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. સ્થાયી સમિતિ ચેરમેન પલ્લવીબેન ઠાકરે કહ્યું કે ચોમાસામાં દવા છંટકાવ માટેની જે ટેન્ડરિંગ પ્રક્રિયાનો વિવાદ ચાલ્યો છે એ હકીકતે ખોટો છે. ખરેખરમાં દવા છંટકાવ એજન્સીની જો કામગીરી સંતોષકારક હોય તો બીજે વર્ષે એને આપોઆપ રિન્યૂ કરવામાં આવે છે. આ પ્રક્રિયાને ધ્યાનમાં રાખીને દવા છંટકાવની કામગીરી યથાવત રાખવામાં આવી છે. 10 વર્ષ, 20 વર્ષ કે 30 વર્ષ થઈ ગયા હોય આવા મહાનગરપાલિકાના કર્મચારીઓને બઢતી આપવાની સાથે પગાર ધોરણ વધારવાનો નિર્ણય પણ સ્થાયી સમિતિમાં લેવામાં આવ્યો છે. આ ઉપરાંત દરેક વોર્ડના સાર્વજનિક પ્લોટમાં બાલ ક્રીડાંગણ એટલે કે બગીચા અને બાળકો માટે રમતગમતના સાધનો મૂકવા માટેનો નિર્ણય પણ આજની આ બેઠકમાં લેવામાં આવ્યો હોવાનું શ્રીમતી ઠાકરે ઉમેર્યું હતું.
અત્યારે ચોમાસાની સિઝન છે, તો આ ચોમાસાની સિઝનની અંદર જે કંઈ પણ લાર્વા થતા હોય છે, મચ્છરોની ઉત્પત્તિ થતી હોય છે, તો એના માટેનો અમે જેને કોન્ટ્રાક્ટ છે એનો કોન્ટ્રાક્ટ અમે ફરી પાછો, આ ટેન્ડરની શરતો હતી કે એક વર્ષ એને કોન્ટ્રાક્ટ આપીએ, પછી જો એની કામગીરી સંતોષકારક જણાય તો બીજા વર્ષે પણ અમે કન્ટિન્યુ કરી શકીએ છીએ. એટલે એને ડ્રોનથી આ દવા છંટકાવની જે કામગીરી કરવાની થાય છે એનું અમે મંજૂર કર્યું છે. અને હું અહીંયા જણાવતા હું તમને કહી દઉં કે બીજા બધા કોર્પોરેશનમાં એક ચોરસ કિલોમીટર દીઠ આનો ભાવ ખૂબ વધારે છે, 5200 5300 રૂપિયા છે, જ્યારે અહીંયા કોર્પોરેશનની અંદર માત્ર ને માત્ર 4100 રૂપિયા છે એનો ભાવ છે. અને ગયા વર્ષે આ જે કાંઈ પણ આપણે કામગીરી કરી હતી એના કારણે જુનાગઢની અંદર ઝેરી મેલેરિયાના કેસો બહુ ઓછા થયા હતા, ચિકનગુનિયાના કેસો બહુ ઓછા થયા હતા અને ડેન્ગ્યુથી પણ કોઈનું મરણ થયું નહોતું. એટલે જે રોગને કંટ્રોલ કરવા માટેનું જે અમે નિર્ણય કર્યો છે કે ફરી પાછું એમને ડ્રોનથી એમને આ દવા છંટકાવનું અમે જે મંજૂર કર્યું છે એ જુનાગઢવાસીઓને પણ રોગ મુક્ત રાખશે. આ ઉપરાંત અમે ઘાસચારાની મુદતમાં પણ વધારો કર્યો છે. ડોર ટુ ડોર જે ગાર્બેજ કલેક્શન છે એમાં પણ અમે 180 દિવસનો એના ટેન્ડરમાં વધારો, મતલબ એની મુદતની અંદર વધારો કર્યો છે અને જલ્દીમાં જલ્દી પાછું બીજું ટેન્ડર થાય એવું અમે સૂચના આપી છે. આ ઉપરાંત વોર્ડ નંબર 4ની અંદર જે અમને દરખાસ્ત આપવામાં મોકલવામાં આવી હતી કે એ લોકોને જે ગાર્ડન બનાવ્યું હતું એ ગાર્ડન જે 53 લાખ રૂપિયાનું હતું એમાં થોડી બચત થઈ હતી, એટલે એ 10 લાખ જેટલી બચત છે એમાં એના જે કોમન પ્લોટની અંદર જે બાળકોના રમતગમતના સાધનો છે એ મૂકવા માટેનો ઠરાવ મંજૂર અમે કર્યો, પણ એ ઉપરાંત એમાં સૂચવ્યું કે જુનાગઢના બીજા વોર્ડ, બીજા 3 વોર્ડની અંદર પણ ક્યાંય પણ તમારે ગાર્ડન બનાવવું હોય તો એ ગાર્ડન માટે પણ અમે મંજૂરી આપી છે.
તો બીજી તરફ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં મહાનગરપાલિકાના કર્મચારીઓ કે જેઓ 10-20 વર્ષથી એક જ જગ્યા ઉપર ફરજ બજાવે છે તેને બઢતી આપવાનો અને પગાર વધારાનો નિર્ણય લેવાતા કોર્પોરેશનના કર્મચારીઓમાં ખુશીનો માહોલ પ્રસરી ગયો હતો. અને બેઠક પૂર્ણ થયા પછી લાભાર્થી કર્મચારીઓએ mayor Dharmesh Poshiya, standing committee chairperson Pallaviben Thakar, deputy mayor Akash Katara, શાસક પક્ષના નેતા મનન અભાણી અને શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયાને પુષ્પહાર પહેરાવીને તેમનું અભિવાદન કર્યું હતું. તો પરસ્પર પેડા વેચીને પરસ્પર મોં મીઠા કરીને પણ ખુશાલી વ્યક્ત કરવામાં આવી હતી. દરમિયાન શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયાએ કહ્યું કે લાંબા સમયથી કોર્પોરેશનના કર્મચારીઓના કેટલાક પ્રશ્નો પડતર હતા, જેનો ઉકેલ આ શાસક પક્ષ દ્વારા લાવવામાં આવ્યો છે. આગામી સમયમાં જિલ્લા પ્રભારી રાઘવજીભાઈને હસ્તે 160 કર્મચારીઓને નિમણૂક પત્ર પણ આપવામાં આવશે તેમ જણાવતા મેયર ધર્મેશ પોશિયાએ તમામ કર્મચારીઓને અભિનંદન આપ્યા હતા.
કોર્પોરેશનના કર્મચારીઓને અમારી ઉપર ઘણી બધી અપેક્ષાઓ હતી કે ઘણા સમયથી આ 10, 20, 30 લાગુ કરવા માટે પેન્ડિંગ હતું અને આજ એ અમે પગાર ધોરણમાં વધારો થાય તેના માટે અમે 10, 20, 30 લાગુ કરી અને કોર્પોરેશનના તમામ પદાધિકારી, તમામ કર્મચારીઓને શુભેચ્છા પાઠવી અને એક મિત્રની જેમ કામ કરે અને સંપૂર્ણ સાથે ટીમવર્કની સાથે જોડાય અને સારી રીતે જુનાગઢનું ડેવલપ કેવી રીતે થાય એવી રીતે કામ કરે.
પછી નવા જે આપણે શનિવારે ઓર્ડર આપવાના છે.
હા, ઘણો સમયથી આ મંજૂર થયેલા હતા નિમણૂક અને એ અમે આ શનિવારે અમે નિમણૂક પત્ર અંદાજિત 160ની આસપાસ છે તેને નિમણૂક પત્ર આપવાના છીએ, જેથી કરીને કોર્પોરેશનના સ્ટાફની અંદર સારો સ્ટાફ મળી શકે અને જરૂરિયાત છે જે પૂર્ણ થાય.
ગૌરવભાઈ.
આજ રોજ જુનાગઢ મહાનગરમાં ભારતીય જનતા પાર્ટીની જે નવનિયુક્ત બોડી દ્વારા બે પ્રશ્નો જે ઘણા સમયથી પેન્ડિંગ હતા એનો નિકાલ કરવામાં આવ્યો. પહેલો પ્રશ્ન કે જે કોર્પોરેશનના કર્મચારીઓ છે જેમના 10 વર્ષ થઈ ગયા, 20 વર્ષ થઈ ગયા અને 30 વર્ષ થઈ ગયા, આ કર્મચારીઓને બઢતી સાથે પગારમાં પણ પ્રમોશન દેવાનું આ પ્રશ્ન ઘણા વર્ષ સમયથી પેન્ડિંગ હતો. અમારી body mayor Shri Dharmeshbhai, deputy mayor Shri Akashbhai, standing committee chairman Shri Pallaviben, શાસક પક્ષના નેતા શ્રી મનનભાઈ તેમજ દંડક કલ્પેશભાઈ અને સ્ટેન્ડિંગ કમિટી આખી એ નિર્ણય લીધો કે આ જે પ્રશ્ન એમનો ઘણા સમયથી પેન્ડિંગ છે એ સાચો છે અને એમને યોગ્ય ન્યાય આપી અને આજે અમે એમને મંજૂરી આપી દીધી છે. હવે એમને પગાર બઢતી એમનો લાભ મળશે. બીજો પ્રશ્ન કે 2015માં જ્યારે કોર્પોરેશનમાં નવા સ્ટાફની ભરતી થઈ હતી, ત્યારબાદ આ 10 વર્ષમાં ખૂબ જ જરૂરિયાત હોવાથી 2 વર્ષ પહેલાં પણ એમની એક્ઝામ લેવાઈ ગઈ હતી, પરંતુ કંઈક ને કંઈક પ્રશ્નો મુશ્કેલીમાં હતા, સરકારમાંથી પરમિશન ના હતા. તો આ પ્રશ્ન પણ આજે નિરાકરણ આવી ગયું. શનિવારે સાંજે માનનીય મંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, રાઘવજીભાઈ પટેલની ઉપસ્થિતિમાં 168 જેટલા નવનિયુક્ત કર્મચારીઓને કોર્પોરેશનમાં ભરતી કરવામાં આવશે. તેમજ ઘણા સમયથી લોકાર્પણ અને ખાતમુહૂર્તના પણ ઘણા બધા કામો પેન્ડિંગ હતા, આ કામોને પણ મંજૂરી આપણે આપી દીધી છે અને શનિવારે આ કામોને પણ આપણે કાર્યાન્વિત કરશું. અને આ બે કાર્યક્રમો અને બે સરસ મજાના નિર્ણયો આજની આ સ્ટેન્ડિંગમાં તમામ ટીમના સમિતિના સભ્યો દ્વારા લેવામાં આવેલ છે.
મહાનગરપાલિકાની પરીક્ષા પાસ કરીને નોકરી માટે ઉત્સુક આવા ઉમેદવારો લગભગ એક વર્ષથી બેકાર બેઠા છે, ત્યારે નિમણૂક પત્ર આપવા માટે શા માટે વિલંબ થાય છે તેવો પ્રશ્ન માત્ર વિપક્ષ નહીં પરંતુ શહેરના પ્રબુદ્ધ નગરજનો પણ પૂછી રહ્યા છે. શું નિમણૂક પત્ર આપવા માટે કોઈ મંત્રીની હાજરી જરૂરી છે? સ્થાનિક પદાધિકારીઓ આ નિમણૂક પત્ર આપે તો આ કર્મચારીઓ એટલે કે આ બેરોજગાર લોકોને આર્થિક આવક શરૂ થઈ જાય અને કોર્પોરેશન ઉપર કામનું ભારણ પણ ઘટી શકે છે. રાઘવજીભાઈ ક્યારે આવે ને ક્યારે નિમણૂક પત્ર આપે એ હવે પછીની વાત છે, પરંતુ જો અત્યારે ચોમાસાના સમયગાળા દરમિયાન જો આવા નોકરી પાસ કરેલા ઉમેદવારોને નિમણૂક પત્ર આપી દેવામાં આવે અને કોર્પોરેશનની ફરજ સોંપી દેવામાં આવે તો કોર્પોરેશનનું કામનું ભારણ પણ ઘટી શકે છે અને શહેરીજનોને સારી સુવિધા પણ પ્રાપ્ત થઈ શકે છે.